આનંદના ગરબાનું સુંદર આયોજન કરાયું કિન્દર મહેશ્વરી માસીબા મંડળી સાથે પધાર્યા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જેવી જ ઓમ બંગલો સોસાયટી ખાતે ભક્તો માટે આનંદ આનંદના ગરબાનું સુંદર આયોજન હિનાબેન ચેતનભાઈ શાહ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું આ અંગે વધુ માહિતી આપતા અગ્રણી પિક્કલભાઈ શાહ જણાવ્યું હતું કે વણાક બોરી આખા પંથકમાં સુધાબેન આનંદના ગરબા કરાવતા હોય છે ક્રૂરતા ઉતર્યા પછી તણાવ આદિવ્યાધી ઉપાધિ દૂર કરવા આનંદના ગરબાનું આયોજન થતું હોય છે આ સંદર્ભે આખા પંથકમાં જાણીતા સુધાબેન કિન્નર માહેશ્વરી માસીબા સાથે આખી મંડળી સાથે સવલિયા ઓમ બંગલો સોસાયટી ખાતે ખાસ પધાર્યા હતા આ સોસાયટીમાં તારક મહેતા સિરિયલની જેમ ગોકુલધામ સોસાયટી પરિવાર તરીકે દરેક ઉજવણી કરે છે અને જેમાં જેઠાલાલ બબીતા દયા પોપટલાલ જેવા પાત્રો પણ છે આનંદના ગરબામાં પધારેલ માહેશ્વરી માસીબાએ જગતના કલ્યાણ માટે અને આદિ વ્યાધિ ઉપાધિ દૂર કરવા આનંદના ગરબાનું આયોજન કરવામાં આવે છે તેમ જણાવ્યું હતું

આનંદના ગરબાનું સુંદર મજાનું આયોજન ચેતનભાઈ નવનીતલાલ શાહ બીનાબેન પરિવાર તરફથી કરવામાં આવ્યું છે અને આપણી સાથે ભણકભોરીથી માહેશ્વરી માસીબા ખાસ પધાર્યા છે માસીબાને આપણે પૂછીએ કે આનંદનો ગરબો એટલે શું આ વિશ્વ શાંતિના કલ્યાણમાં આ ગરબાના વાઇબ્રેશન કેવી રીતે કામ કરે છે એ આપણે માસીબા પાસેથી સાંભળીએ